ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો પડ્યો છે, જેમાં સિંગર વિજય સુવાળા અને અમદાવાદના મહિલા ઉપાધ્યક્ષ નીલમબેન વ્યાસે આપમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાવા પામ્યા હતા. તો સાંજે સુરતના ઉદ્યોગપતિ એવા મહેશ સવાણીએ પણ આપમાંથી રાજીનામું આપી દીધું હતું અને હું રાજનીતિનો નહીં પરંતુ સેવાનો માણસ હોવાનું તેમણે કહ્યું છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. સોમવારે એક જ દિવસમાં ત્રણ ત્રણ નેતાઓએ આપને તિલાંજલિ આપી દીધી હતી. સિંગર વિજય સુવાળા અને નીલમબેન વ્યાસે આમ આદમી પાર્ટી છોડી દઈ ભાજપમાં જોડાઈ ગયા હતા. તો મોડી સાંજે સાત મહિના પહેલા જ આપમાં જોડાયેલા સુરતના ઉદ્યોગપતિ એવા મહેશ સવાણી આમ આદમી પાર્ટી છોડી દીધી હતી. મહેશ સવાણીએ કહ્યું હતું કે આપમાંથી નિવૃત્ત થવાની જાહેરાત કરું છું, હવે આમ આદમી પાર્ટીમાં નથી. હું રાજનીતિનો નહીં પણ સેવાનો માણસ છું. મને કોઈ હોદ્દાનો મોહ નથી, હવે હું સેવા સાથે જોડાઈશ તેવું તેમણે કહ્યું હતું.
મારી આપ સર્વના માધ્યમથી ગુજરાતની જનતાને એક વિનંતી કે હું એક સેવાનો માણસ છું અને રાજનીતિ રાજકારણમાં મને જે હું અત્યારે આમ આદમી પાર્ટીમાં છ સાત મહિનાથી હતો, પણ મને એવું લાગે છે કે મારે જે સેવાનો મારો વ્યાય કે મારી દીકરી, જમાઈઓ, મારું પરિવાર અને છેલ્લા ઘણા સમયથી મારી તબિયતની જે પ્રોબ્લેમ હતો એના હિસાબે હું તમામ રાજકારણ એટલે રાજકારણમાંથી આમ આદમી પાર્ટીમાંથી મારો કોઈ હોદ્દો તો નથી, પણ હવે મને એવું લાગે છે કે મારે સમાજ સેવા જે મારું કામ હતું એ જ મારે કરવું જોઈએ અને એના માટે હું અત્યારે હવે આમ આદમી પાર્ટી પક્ષમાં નહીં રહીને પાર્ટીનું કામ નહીં કરતા હવે હું સેવાનું કામ કરીશ. અને જે મારું સેવાનું કામ છે એ ઘણા સમયથી હું જોઉં છું કે મારું પાર્ટીમાં ગયા પછી સેવાનું કામમાં હું કોઈને સમય નથી આપી શકતો, મારા પરિવારને સમય નથી આપી શકતો અને મારી તબિયતનું પણ ધ્યાન નથી રાખી શકતો. ત્યારે હું હવે આમ આદમી પાર્ટીમાંથી હવે હું નિવૃત્ત થવાની આપના માધ્યમથી જાહેરાત કરું છું.
મહેશભાઈ, આટલા સમય રહ્યા છો, આટલો સમય તમે રહ્યા છો અને એકાએક તમે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છો.
નહીં, સમય મને એવું હતું કે હું રાજકારણમાં રાજનીતિમાં જઈને હું કંઈક સારું કરું, કંઈક મોટું કરું, પણ મને તો અમુકનું જે હું કરતો હતો એમાં પણ અત્યારે મારી પચાસ ટકા હું લોકોને સમય નથી આપી શકતો, એટલે મેં આ ડિસિઝન લીધું.
કોઈ અન્ય પક્ષમાં જોડાવાના છો?
મહેશભાઈ, સેવા સેવાનો કાર્યક્રમ પહેલા પણ તમે કરતા હતા, આપમાં જોડાયા હતા ત્યારે તમે કીધું હતું કે કોઈના બાપની તાકાત નથી કે મહેશ સવાણીને પલટાવી શકે અને હું આ પાર્ટીમાં વર્ષો સુધી રહીશ અને મારું જાન આપવું પડશે તો પણ આપી દઈશ, એવા આક્ષેપો તમે કર્યા હતા. આજે શું ઘટના બની કે આવું?
નહીં, એવું મેં એવું કીધું હતું કે હું રાજનીતિમાં જઈને વધારે સારા કામ કરી શકું અને એટલા માટે મારે રાજનીતિમાં જવું, પણ મને એવું લાગે છે કે હું જે કામ કરું છું, મારી લિમિટમાં કામ કરું છું, એ મને યોગ્ય લાગે છે, એટલે હવે હું રાજનીતિ, રાજકારણ કે ભાઈ હું દોડાદોડી નથી કરી શકું એમ અત્યારે મારી તબિયતના હિસાબે પણ, અને હું જે કરતો હતો એમાં પણ મને અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે હું અત્યારે એમને સમય નથી આપી શકતો, એટલે હું ધીરે ધીરે રહું છું.
ભવિષ્યમાં ભાજપમાં જોડાશો યા કોંગ્રેસમાં?
હું હું હંમેશા સેવા સાથે જોડાઈશ અને કોંગ્રેસ, ભાજપ કે હું જે કંઈ પણ જે સેવા કરતા છે અને જે જે કંઈ પણ મારાથી કોઈ મારી સાથે હોય અને બધાને સાથે લઈને ચાલવું. અને અત્યારે શાસક પક્ષ ભાજપ છે, તો મારે કોઈ હોદ્દો મેં આમ આદમી પાર્ટીમાં પણ મારી પાસે નહોતો,
મહેશભાઈ, ત્રીજો મોરચો.
કોઈ રાજકીય પ્રેશર કે એવું મારી ઉપર છે નહીં અને કોઈ બંધનો સાથે હું છોડતો નથી, કોઈ ડરથી હું છોડતો નથી. પણ મને અત્યારે એવું લાગે છે કે મારી જરૂરિયાત સેવા માટેની છે અને હું જે કરતો હતો એમાં અત્યારે મને જે ઓટ આવે છે એના હિસાબે હું રાજકારણ છોડી દઉં.
મહેશભાઈ, તમે શું માનો છો, ગુજરાતમાં ત્રીજો મોરચો સફળ થયો છે કે નહીં?
જો એ ત્રીજો મોરચો, બીજો મોરચો એ જનતાનો નિયમ, જનતાનો જવાબ હોય છે, પણ એટલે એના માટે હું કંઈ કહી ન શકું. પણ ત્રીજો મોરચો જે પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે, જે પ્રમાણે આમ આદમી પાર્ટી જે કરી રહી છે અને સામે ભાજપ પણ નવા નવા, ભારતીય જનતા પાર્ટી પણ નવા નવા ઓપ્શન પબ્લિક પાસે મૂકતી આવે છે, એટલે ત્રીજો કયો મોરચો ચાલે, હું તો એમ કહું છું કે સેવા માટે જે કંઈ પણ પાર્ટી કામ કરતી છે એ જીતે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
મહેશભાઈ, ભૂતકાળમાં તમારા પર સૌરાષ્ટ્ર પર હુમલો પણ થયો હતો, એ વિશે તમે શું ટિપ્પણી કરવા માંગો?
હવે હુમલો સો લોકો હતા એમાં કોની ઉપર થયો એ કેમ ખબર પડે કે કોની ઉપર હુમલો થયેલો હતો એમ. અને એ તો રાજકારણમાં બધા કરતાં મોટી વાત તો એ જ છે કે રાજકારણમાં કોઈ હુમલા કે કોઈ માટે કોઈ નેગેટિવિટી બોલવું કે કોઈના માટે કોઈ ખરાબ ફિલિંગ કરવું કે ખરાબ વાતો કરવી એ બધું મારા બ્લડમાં નથી. અને મને થોડીક દુઃખ એ પણ બાબત થાય કે હું કોઈની સામે ડિબેટમાં હોઈએ કે આમ હોઈએ તો આપણે બોલવું પડે, બધું કરવું પડે, અને એ હું સેવાનો માણસ છું એટલે મને એ ગમતું પણ નથી. એટલે મને એવું છ આઠ મહિનામાં મને એવું ફિલિંગ થયું કે રિયલમાં હું જે સેવા કરું છું જેટલી મારાથી થાય છે એ મારા માટે ઇનફ છે અને એના હું ટકાવી રાખું.
હાલ તો ગુજરાતમાં એક જ દિવસમાં આમ આદમી પાર્ટીમાંથી ત્રણ ત્રણ મોટા નેતાઓએ રાજીનામા ધરી દેતા રાજકીય હલચલ જોવા મળી હતી અને ગુજરાતના રાજીનામાની ચર્ચા દિલ્હી સુધી ચાલી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.